ભરૂચ જિલ્લામાં આ વર્ષે ગત વર્ષ કરતાં ઠંડી સારી પડી રહી છે, જેથી આંબાના વધુ મોર આવ્યા છે, જેના કારણે આ વર્ષે વધુ કેરીનું ઉત્પાદન થવાની શક્યતા છે. ગત વર્ષે આવેલા માવઠાને કારણે આંબાનો પાક ઓછો આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં બે હજાર નવસો છપ્પન હેક્ટર વિસ્તારમાં આંબાનો પાક લેવામાં આવે છે, જેમાં સૌથી વધુ કેસર, લંગડો અને રાજાપુરી જાતની કેરીનો પાક કરવામાં આવે છે. બાગાયતી વિભાગમાંથી મળતી માહિતી મુજબ આ વર્ષે વધુ આંબાનો મોર આવવાના બે કારણ છે. એક, ઠંડી વધુ પડતી રહી છે, જેથી અનુકૂળ વાતાવરણના કારણે આંબાને વધુ મોર આવ્યા છે. બીજું, કેટલાક આંબાની જાત એવી હોય છે જે એક વર્ષે સૌથી વધુ કેરીનો પાક આપે છે, જે બીજા વર્ષે તેનું ઉત્પાદન ઘટી ફક્ત દસથી વીસ ટકાની આસપાસ થઈ જાય છે. જેથી ગત વર્ષે લંગડો, હાપુસ આંબાને ઓછા મોર આવ્યા હશે, તેને આ વખતે વધુ મોર આવ્યા છે, તેથી વધુ ઉત્પાદન થવાની શક્યતા છે. પરંતુ જાન્યુઆરી મહિનામાં કોઈ માવઠું નહીં આવે તો આ વર્ષે વધુ કેરીનું ઉત્પાદન જોવા મળશે. ઉલ્લેખનીય છે કે ડિસેમ્બર અને ફેબ્રુઆરી મહિનામાં આંબાને મોર આવતા હોય છે, ત્યારે અનુકૂળ ઠંડીમય વાતાવરણ જળવાઈ રહે તો આંબાને વધુ ફાલ આવે છે.